નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે જ્ઞાન સાધના સ્કોલર પરીક્ષા. વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠના જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે તે પરીક્ષા આપી શકશે અને આપણે પરીક્ષાની સંપૂર્ણ જે પ્રશ્ન બેંક મિત્રો જાહેર કરવામાં આવેલી છે તેની અંદર એસએટીના ગુજરાતીના પ્રશ્નો જે છે તેનો ભાગ નંબર એકનો વીડિયો જે છે તે વિદ્યાર્થી મિત્રો જોવાના છીએ. પરીક્ષાની અંદર પાસ થવા માટેના મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. ખાસ તમારા મિત્રો સુધી પણ વીડિયો શેર કરજો, જેના કારણે દરેક વિદ્યાર્થીને લાભ જે છે તે મિત્રો મળી શકે. વિદ્યાર્થી મિત્રો, આપણે ગુજરાતી, ગણિત, તાર્કિક, અંગ્રેજી, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, હિન્દી તમામે તમામ તમારા જે પ્રશ્નો પૂછાવાના છે તેના સંપૂર્ણ પ્રશ્નો જે છે તેના જવાબ વહી સાથેના પ્રશ્નો જોવાના છે. આજે વાત કરીશું ગુજરાતીનો પ્રશ્ન નંબર એક, નીચેનામાંથી કયો જે છે મૂળાક્ષર વ્યંજન નથી? તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન એકદમ સહેલો છે કે મૂળાક્ષર જે છે એ આપણે ક, ખ, ગ થી લઈને જ્ઞ સુધી હોય છે. જ્યારે અ, આ, ઈ, રૂ જે છે એ વિદ્યાર્થી મિત્રો તેને કહેવાય છે સ્વર. એટલે સાચો જવાબ બને છે બી, રૂ જે છે તે વિદ્યાર્થી મિત્રો વ્યંજન નથી. નીચે આપેલા મૂળાક્ષરો પૈકી કયો મૂળાક્ષર મહાપ્રાણ છે? મહાપ્રાણ બોલવાની અંદર મિત્રો ખ જે છે તે આપણને થોડો વધારે શ્વાસ કાઢવો પડે છે, ખ, એટલે સાચો જવાબ આવે છે એ. ઓષ્ટય વ્યંજન ઓળખો, તો ઓષ્ટયની અંદર આવશે ભ, એટલે કે સાચો જવાબ આવે છે એ. પ્રશ્ન નંબર ચાર, અનુનાસિક ધ્વનિને ઓળખો. તો અનુનાસિક આવે છે સી, મ. મ આમ તમે બોલશો તો તમને ખ્યાલ આવી જશે. વિદ્યાર્થી મિત્રો, આ વ્યંજનો કેવી રીતે અલગ પડે છે એનો પણ આપણે એક વીડિયો બનાવેલો છે, તો તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. ત્યારબાદ વાત કરીશું પ્રશ્ન નંબર પાંચ, અલગ પડતું ધ્વનિનું જોડકું કયું છે? તો અહીં જ, ટ, જ અને ઠ જે છે તેમાં મિત્રો તમે જોશો તો જ પછી જબલાનો જ આવે છે ત્યાં ટ લખાઈ ગયો છે, એટલે કે ક્રમ પ્રમાણે જો જોવા જઈએ તો આપણને આ જે જોડકું છે એ અલગ પડે છે અથવા ખોટું છે. સાચો ક્રમ કયો છે તે સાચો ક્રમ લખવાનો છે. તો મિત્રો પ્રથમ આવશે કંઠ્ય, તાલવ્ય, મૂર્ધન્ય, દંત્ય અને ઓષ્ઠ, એટલે કે સાચો જવાબ આવે છે આપણો બી. પ્રશ્ન નંબર સાત, હું અઘોષ અને અલ્પ પ્રાણી ધ્વનિ છું. તો મિત્રો ટ જે બોલવા માટે અઘોષ છે અને અલ્પ પ્રાણનો પણ ઉપયોગ થાય છે. અલગ પડતો ધ્વનિ જે છે તે તમારે ઓળખવાનો છે. તો સાચો જવાબ આવે છે મિત્રો ન. થ, દ અને ધ જે છે એ આખી એક જ લાઈનના છે, એટલે કે એ અલગ પડશે નહીં. મને ઉચ્ચારવા એટલે કે બોલવા માટે હવાનું મોજું નાક વાટે, એટલે કે વિદ્યાર્થી મિત્રો નાક અનુનાસિક જે છે તે પસાર થાય છે, તો એને આપણે શું કહીશું? અનુનાસિક ધ્વનિ કહીશું. તો આપણે જે શબ્દ બોલીએ અને નાક વાટે એમાંથી હવા નીકળે છે તો એને કહેવાશે અનુનાસિક શબ્દો.
ત્યાર પછી વાત કરીશું પ્રશ્ન નંબર દસ. ચ, છ, જ અને જ આ ધ્વનિનું જૂથ જે છે તે કયું છે? તો મિત્રો તાલવ્ય છે. તમે બોલો ચ, છ, જ, જ, તો તમને ખબર પડી જશે કે તાળવે જે છે આપણી જીભ અટકે છે, એટલે એને કહેવાશે તાલવ્ય. ખોટી જોડ કઈ છે? તો મિત્રો સાચો જવાબ આવે છે અગિયારની અંદર ડી, કારણ કે જો બ, વ પછી જ અને જ એ બંને જ જ જે છે એ કઈ લાઈનમાં આવે? તો અહીં ટ ની આગળની લાઈનમાં આવશે, તો એ જોડ ખોટી છે. ત્યાર પછી વાત કરીશું પ્રશ્ન નંબર બાર, નીચેની ધ્વનિમાંથી અલ્પ પ્રાણ ધ્વનિ કઈ છે? તો મિત્રો ટ અને ડ, જેને બોલવા માટે ઓછો શ્વાસ જે છે તે બહાર કાઢવો પડે છે. વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ કરીશું પ્રશ્ન નંબર તેરની ચર્ચા. ચ વત્તા આ એટલે શું થઈ જશે? ચા. શું થઈ જશે મિત્રો? અહીં આપણે લખીએ ચા. ત્યાર પછી ન છે તો ન અનુસ્વારમાં ઉપર જતો રહેશે, તો ચા દ અને આ છે ઓ, તો ઓ નો થઈ જશે કાનો અને માત્ર. અહીં સાચો જવાબ આવે છે બી, ચાંદો. પ્રશ્ન નંબર ચૌદ, અઘોષ ધ્વનિ અલગ તારવો. તો અઘોષની અંદર કયા આવશે? પ અને ફ. હું કોઈ પણ પ્રકારનો અવરોધ વિના બોલાતો ધ્વનિ છું, તો વિદ્યાર્થી મિત્રો આવશે આ. આ કોઈ પણ અવરોધ જે છે તેની અંદર આવતો નથી. નીચેનામાંથી કયું ધ્વનિ જૂથ મૂર્ધન્ય છે? તો સાચો જવાબ આવે છે એ, ટ, ઠ, ડ અને ઢ. પ્રશ્ન નંબર સત્તર, નીચે આપેલા ધ્વનિમાંથી અનુનાસિક ધ્વનિ કેટલા છે? તો અનુનાસિક જે છે તે ત્રણ છે મિત્રો. કયા ત્રણ છે તેની તમારે કોમેન્ટ કરવાની છે, કારણ કે તમે જ્યારે બોલશો અને નાક વાટે જ્યારે એનો શ્વાસ પસાર થશે તો એટલે તમને આવડી જ જશે. દંત્ય ધ્વનિ કયો છે? તો પ્રશ્ન નંબર અઢારની અંદર સાચો જવાબ આવે છે સી, ત. તમે ત બોલો છો ત્યારે તમારી જીભ દાંતને અડકે છે. નીચેનામાંથી કઈ ધ્વનિ જે છે એની જોડ મિત્રો સાચી છે? તો બ, જે ઓષ્ટય છે. પ્રશ્ન નંબર વીસ, ખાલી જગ્યામાં સ્વર અને વ્યંજન હોય છે. તો વર્ણની અંદર સ્વર અને વ્યંજન બંનેનો જે છે તે મિત્રો સમાવેશ થાય છે. પ્રશ્ન નંબર એકવીસ, નાદ તંત્રી સહેજ વધારે કંપન કરે ત્યારે મિત્રો ઘોષ ધ્વનિ જે છે તે ઉત્પન્ન થાય છે. પ્રશ્ન નંબર બાવીસ, અનુનાસિક ધ્વનિનો ઉપયોગ થતો હોય તેવો શબ્દ જે છે તે કયો છે? તો રામ.
એમાં અનુનાસિક ધ્વનિનો ઉપયોગ થશે. પ્રશ્ન નંબર મિત્રો ત્રેવીસ, આકાશમાંથી દેવ ઉતર્યા વાક્યની અંદર કયો શબ્દ સ્વરથી શરૂ થતો નથી? તો વિદ્યાર્થી મિત્રો, એકદમ સહેલું છે. સ્વર એટલે અ, આ, ઈ, ઈ ની આખી લાઈન. તો અહીં આ અને ઉ એ બંને આવે છે, પણ જે આ દેવ છે, દેવ, એની અંદર વ્યંજનથી શરૂઆત થાય છે, એટલે કે સ્વરથી શરૂ થતો નથી. મિત્રો, અહીં આપણને બે શબ્દો એવા આપ્યા છે જે કદાચ કક્કાની અંદર તમે ડ અને જ્ઞ જે છે તે ભણ્યા હશો, પણ આ કયા પ્રકારના જે છે તે જો આપણે વાત કરીએ તો આ બંને જે અહીં શબ્દો આપેલા છે તેની અંદર સાચો જવાબ આવે છે અનુનાસિક, કારણ કે એ પેલી લાઈન જે છે તેની અંદર આવે છે. અને મિત્રો, આ બંને શબ્દ જ્યારે આપણે બોલીએ છીએ ત્યારે નાક વાટે એમાંથી આપણો જે ધ્વનિ છે તે પસાર થાય છે. પ્રશ્ન નંબર પચીસ, જુમો ખાલી જગ્યા હતો જોડણીની દ્રષ્ટિએ સાચો જે છે એ શબ્દ તમારે લખવાનો છે. તો લક્ષાધિપતિ આ જે અહીંયા આપણે લખ્યું છે તો એ એકદમ સાચું છે, એટલે કે સાચો જવાબ વિદ્યાર્થી મિત્રો સી આવે છે. પ્રશ્ન નંબર છવ્વીસની વાત કરવાના છીએ. નીચેનામાંથી જે શબ્દો આપ્યા છે એમાં ખોટી જોડણીવાળો શબ્દ જે છે તે કયો છે? તો કવિ. કેમ ખોટો છે? કારણ કે કવિ જે છે તેની અંદર નાનો ઈ જે છે તે વપરાય છે. પરકમ્મા શબ્દનો સાચો અર્થ જે છે તે તમારે આપવાનો છે. તો પરકમ્મા એટલે પરિક્રમા. જ્ઞાન સાધનાની પરીક્ષા ખાલી જગ્યા માટે છે. શાના માટે છે મિત્રો? શિષ્યવૃત્તિ માટે છે. તો શિષ્યવૃત્તિમાં સાચી કેવી રીતે જોડણી લખાશે? તો અહીં બીમાં જે લખ્યું છે શિષ્યવૃત્તિ એ સાચી છે. નીચેનામાંથી કયો શબ્દ જોડણીની દ્રષ્ટિએ ખોટો છે? તો અહીં મિત્રો નિરંજન જે શબ્દ છે એ જોડણીની દ્રષ્ટિએ ખોટો છે. આપત્તિ, ચિત્ત અને આશીષ ત્રણે ત્રણ કેવા છે? સાચા છે. પ્રશ્ન નંબર ત્રીસ, તને ઓળખું છું માં એક ઉર્મી ગીત છે. કયું ગીત છે? ઉર્મી ગીત છે. તો રેખાંકિત શબ્દની સાચી જોડણી શોધો. તો ઉર્મી ગીતની અંદર વિદ્યાર્થી મિત્રો જે અહીં બીમાં લખ્યું છે આ ઉર્મી ગીત, ઉ છે એ મોટો આવશે, મીની અંદર મિત્રો ઉપર ર પ્રકારની રેપ આવશે અને ઈ નાનો આવશે. આ પ્રકારે ગ છે એની અંદર મોટો ઈ આવશે. ગીત, ઉર્મી ગીત. ગાંધીનગર ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. તો ગાંધીનગર ગ્રીન સિટી તરીકે ઓળખાય છે. તો ગ્રીનની પણ જોડણી તમારે મિત્રો યાદ રાખવાની છે. પ્રશ્ન નંબર બત્રીસ, જુમા પાસે ખાલી જગ્યાના વાસણો હતા.
શાના વાસણો હતા? સોના રૂપાના. જો સોના અને રૂપા એવા શબ્દો છે જે મિત્રો જોડે જોડે લખાય છે, એની વચ્ચે અને તથા એવા શબ્દો આવશે નહીં. પ્રજાપ્રેમી એટલે કેવો રાજા? પ્રજાપ્રેમી રાજા એટલે કેવો રાજા? તો સાચો જવાબ આવશે પ્રજા વત્સલ. તો એ પણ તમારે જોડણી શીખવાની છે. વિદ્યાર્થી મિત્રો, આપણે શાંતિથી તમામ પ્રશ્નો શીખતા જઈશું. તમને જવાબ આવડી જાય એટલે પ્રશ્ન શીખતી વખતે કોઈ પણ પ્રકારની આપણે ઉતાવળ કરશું કરશું નહીં. પ્રશ્ન નંબર મિત્રો ચોત્રીસ, જોડણીની રીતે સાચો શબ્દ શોધી અને લખવાનો છે. તો સરિતા એટલે કે નદી એ સાચો છે. બાકી જે શબ્દો આપ્યા છે મહેમાન, ઓતર અને નિહાળ એ ખોટા છે. કવિ નટવરલાલ કુબેરદાસ પંડ્યાએ ખાલી જગ્યા ઉપનામથી ઓળખાય છે. તો આપણને ખબર છે કે સ્નેહરશ્મિ તરીકે ઓળખાય છે, પરંતુ એની અંદર સાચી જોડણીની દ્રષ્ટિએ જોઈએ તો જે એની અંદર લખેલા જે મિત્રો અહીં શબ્દો છે એ સાચા છે. અલગ પડતો શબ્દ જે છે તે કયો છે? તો અહીં ભાતૃભાવ જે છે એ મિત્રો અલગ પડે છે, જ્યારે અગમ્ય, સંકલ્પ અને રેઢિયાળ એ અલગ પડતા નથી. પ્રશ્ન નંબર સાડત્રીસ, સાત દિવસનું અઠવાડિયું હોય, લીટે દોરેલા શબ્દની સાચી જોડણી શોધો. તો અઠવાડિયું જે છે એ આપણે સાચી જોડણી જે છે તે મિત્રો શોધીએ તો અહીં બી જે છે એ આપણો સાચો જવાબ આવે છે. અઠવાડિયું, તો સાત દિવસનું જે હોય તેને કહેવાય અઠવાડિયું. પ્રશ્ન નંબર મિત્રો આડત્રીસ, વિનંતી કરવી એટલે શું કરવું? તો આજીજી કરવી એનો સમાનાર્થી શબ્દ છે અને એમાં પણ આપણે સાચી જોડણી શોધવાની છે. પ્રશ્ન નંબર ઓગણચાલીસ, મહેનત માટે માન્ય સમાનાર્થી શબ્દ કયો છે? તો આપણને શબ્દો તો આપ્યા છે, ઉધમ છે એ પણ આપણને ખબર પડી ગઈ, પણ એની સાચી જોડણી જોવામાં આવે તો ઉધમ એની અંદર આપેલો છે સાચો જવાબ છે. સાથિયાને ખાલી જગ્યા પણ કહેવાય છે, તો સ્વસ્તિક કહેવાય છે, આપણને ખ્યાલ છે, પણ અહીં બીની અંદર આપેલી જે જોડણી છે તે સાચી છે. નીચેનામાંથી સાચી જોડ ઓળખો. તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણે વિરુદ્ધાર્થી શબ્દ શોધવાના છે. શુભ તો અશુભ આપણને અહીં મળી જાય છે, શબ્દની જોડણી પણ સાચી છે અને વિરુદ્ધાર્થીની જોડ પણ સાચી છે.
પ્રશ્ન નંબર બેતાલીસની વાત કરીશું. ખોટી જોડણીવાળો શબ્દ શોધી અને આપણે લખવાનો રહેશે. તો શ્રીમત છે, તમે જોતા જ તમને ખ્યાલ આવી ગયો હશે કે નાનો નહીં પણ મોટો ઈ આવે છે. હાથમાં બાકીના ફિલોસોફી, આત્મા અને અગમ્ય ત્રણે ત્રણ મિત્રો સાચા છે. જ્યારે આપણે ખોટી જોડણી શોધવાની હતી એટલે કે સી જવાબ આવશે. એટલે ખાસ જ્યારે બી તમે પરીક્ષા આપવા બેસો છો ત્યારે પ્રશ્ન તમને શું પૂછાયો છે એ ખાસ સમજી લેવાનું. હાથમાં રંગ લાગી ગયો છે, હું હાથ શું કરીશ? ઘસી ઘસીને ધોઈશ, ત્યારે ઉતરશે ને, એટલા માટે. પ્રશ્ન નંબર ચુમ્માલીસ, નગરની ખાલી જગ્યા મોટો કલાત્મક પ્રવેશ દ્વાર હતો. તો ચુમ્માલીસમાં સાચો જવાબ શું આવશે? સી, નગરની બહાર મોટો કલાત્મક પ્રવેશ દ્વાર હતો. પ્રશ્ન નંબર મિત્રો અહીં પિસ્તાલીસ, રેખાંકિત કરેલા શબ્દની જગ્યાએ સાચો શબ્દ જે છે તે તમારે શોધી અને લખવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં પૂજ્ય પિતા જે છે તે રેખાંકિત કરેલો શબ્દ છે. સવિનય નમસ્કાર. જ્યારે તમે તમારા પિતાને પત્ર લખો છો ત્યારે આવું ઉપર લખો. તો એની અંદર આપણે શું સાચો જવાબ લખી શકીએ? પૂજ્ય પિતાજી, બરાબર ને? તો સાચો જવાબ આવે છે એ. પ્રશ્ન નંબર છેતાલીસ, જગમાં એવા જનમિયા અગરબત્તીને સંત. તો જનમિયા શબ્દની નીચે અંડરલાઈન છે, રેખાંકિત કરેલો શબ્દ છે. એની જગ્યાએ આવતો માન્ય ભાષાનો શબ્દ એબીસીડીમાંથી આપણે લખવાનો છે. તો જન્મ્યા, સાચો જવાબ શું આવશે? સી. મોહને રોટલા શું કર્યું? ખાધા. સાચો જવાબ આવશે ડી. સોના જેવી સ્વર બેડામાં ખાલી જગ્યા રહી છે. મિત્રો, અહીં સોના જેવી સ્વરની અંદર બેડામાં શું થઈ રહ્યું છે? સાચો જવાબ આવે છે ઝબકી, ઝબકી રહી છે. ગાંધીજીએ ટુકડો ફાડ્યો. શું કર્યું? ફાડ્યો. આપેલા વાક્યની અંદર યોગ્ય શબ્દ પસંદ કરો. વિદ્યાર્થી મિત્રો, સરદાર ખાલી જગ્યા બોલતા હતા, પ્રહાર કરતા તે ડરતા નહીં. તો સરદાર સ્પષ્ટ બોલતા હતા. કેવું બોલતા હતા? સ્પષ્ટ. સાચો જવાબ શું આવ્યો? ડી. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી આગળના પ્રશ્નો જોવા માંગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન અથવા તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી લિંક ઉપર ક્લિક કરી અને ત્યાંથી તમે આગળનું સોલ્યુશન મેળવી શકો છો.